ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીશું એમના ઉર્જાવાન ઉદ્બોધન માટે. આપણે સૌ તાળીઓના ગુંજથી એમણે.
Banaskantha ના રૂપિયા એક હજાર ચાર પોઈન્ટ પચાસ કરોડના વિવિધ વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ તથા સશક્ત નારી મેળાના શુભારંભ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી સંજયસિંહ મહિડા, શ્રી સ્વરૂપજી ઠાકોર, મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી લવિંગજી ઠાકોર, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી દિનેશભાઈ અનાવાડિયા, શ્રી હરિભાઈ પટેલ, શ્રી પરબતભાઈ પટેલ, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી ચમનભાઈ સોલંકી, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, શ્રી સંજય બ્રહ્મભટ્ટ, શ્રીમતી રેખાબેન ચૌધરી, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સર્વને મારા નમસ્કાર. આજે અનિકેતભાઈ બધી અટક બોલી ગયા એનું કારણ છે, એમને અમે ચૂંટાયા પછી એક જ્ઞાતિના રહી શકીએ એવું શક્ય જ નથી. અને સામાજિક સમરસતાથી જ અમે ચૂંટાઈએ છીએ. બધાના વોટ મળે તારે ચૂંટાઈએ ને, કે એક વ્યક્તિનું કે એક જ્ઞાતિના વોટથી થોડા ચૂંટાઈએ. એટલે એમણે થોડુંક યાદ આવી ગયું એમને, ઇલેક્શન આજે યાદ આવી ગયું એમને. એટલે ત્રણ વર્ષ થયા ને એમને. પણ મને કીધું કે આમ મારી જોડે આવતા હોય તારે એકદમ શાંત સ્વભાવ છે, અને શાંત સ્વભાવ હોય ને એ કામ વધારે લઈ જઈ શકે.
કશું બોલે ને આવીને ઊભા રહે એટલે આપણે ટેન્શન થવા માંડે કે હા, લોકપ્રતિનિધિ આવા જ હોવા જોઈએ ને, આપણું કામ તો એમને યાદ રહેવું જોઈએ ને એ અમને યાદ કરાયા કરે. એટલે હવે આ જિલ્લાને તો અમે હવે મંત્રીઓ પણ, હું ને કુંવરજીભાઈ બે જણા બેઠા હતા, મેં કહું આપણા બે સિવાય બાકી બધા જ યંગ છે, એમાં અધ્યક્ષ બી આવી ગયા. અને લવિંગજીને તો બધા યુવાન જોયા જ હશે. પણ અહીંયાથી વિકાસની રાજનીતિ, અને વિકાસની રાજનીતિ આપણને બધાને ખબર છે કે કોઈ પહેલા વિકાસનું વ નહોતા બોલતા. માન્ય વડાપ્રધાન શ્રીના આયા પછી આપણને એમ લાગે કે ખરેખર પ્રજાલક્ષી વિકાસના કામો લોકો સુધી, બાકી જાહેરાતોય થાય ને પૂરું એ ના થાય. જુઓ તો પચીસ વર્ષે એઝ it is પડ્યું હોય અને પચાસ પચાસ વર્ષે પડી રહેલી વસ્તુઓ છે, એમાં આપણે આ નર્મદા આવી જાય. અહીંયાથી હમણાં છેલ્લી બેન શાયરી કહેતા હતા ને, એ સૌથી વધારે એપ્રોપ્રિએટ આપણા વડાપ્રધાનશ્રી માટે છે. એક નેતૃત્વ આપણને મળ્યું ને આખું જ આપણને બધા અહીંયા બેઠેલા હોલમાં બધાને એવું હતું કે આપણા ઇન્ડિયામાં કંઈ સુધારો જ નહીં થાય, આપણે નહીં, આપણે ક્યાંય નહીં, આપણે આની અંદર આ બધાના મોંએથી એક વખત નીકળ્યું હશે, પણ એક નેતૃત્વ આપણને મળ્યું અને આજે જુઓ દેશ અને દુનિયામાં ભારતનો ડંકો છે. પોલિટિકલ ગમે તે સ્ટેટમેન્ટ કરે તો એનાથી કંઈ ફેર નથી પડે એવો. હવે એનું કારણ છે કે ભાઈ આજે હું એમ કહું કે ભાઈ દર સાંકળ ગળી છે ગળી છે એમ કીધા રાખું તો તમે ના ચાખી હોય ત્યાં સુધી તમને એમ થાય કે આ ખરેખર સાચી વાત છે કે ખોટી. પણ માનનીય વડાપ્રધાનશ્રીએ ભાજપ રૂપી સાંકળ દરેકના મોંમાં ચખાડી છે, બધાને ખબર છે કે આ ગળી છે, ગળી છે અને ગળી છે. એટલે દરેકે દરેક યોજના, સરકારી જેટલી પણ યોજના બનાવી છે એ બધી યોજના તમારા સુધી પહોંચાડી છે, એનો લાભ તમને મળ્યો છે અને એટલે આજે બધાનો વિશ્વાસ વધતો ગયો. નહીતર બિહારમાં આવું પરિણામ આવે?
તો બિહારને ખબર પડી ગઈ કે આમાં બીજામાં કશામાં મજા નથી, જે મજા આની અહીંયા છે. રોજ બરોજ તમે જુઓ તો વિશ્વાસ વધતો જ જાય છે. કેમ તો ઘણા આજે ધારો કે તમે આજે અહીંયાનો બાયપાસ જે છે એ બધાને એમ હતું કે હારો થશે કે નહીં થાય, એવું એક વખત બધાના મગજમાં આવી ગયું હતું કે હવે આ લોચામાં પડ્યું છે, હવે નહીં થાય, આ લાગે એવું થાય થાય તો આપણે સામે ના બોલીએ, પણ અંદર કાને વાતો થાય બધી. અધ્યક્ષશ્રીની સામે થોડા કહેવા જઈએ કે યાર તમે કહી ગયા હતા પણ ચાલુ કરાવતા નથી. પણ ટાઈમ વધારે ખેંચાય એટલે પછી આપણને વિશ્વાસ ઉઠતો જાય ને. પણ આજે આ ખરેખર સમસ્યાનું મોટું સમાધાન આજે પાલનપુર બાયપાસ ખૂબ સારી રીતે શરૂ થયો છે. કેટલા મહિનાનો ટાઈમ લિમિટ આપી છે કલેક્ટરશ્રી? દોઢ વર્ષ. એટલે અમારે પાછું લોકાર્પણ કરવા અમારે આવવાનું પાછું એમ. કેવી કાર્ય પદ્ધતિ તમે જુઓ ને, એક વિઝન સાથે કામ કરે છે. માનનીય વડાપ્રધાન શ્રી જુઓ, એક વિઝન સાથે તમે એક પ્રોબ્લેમ થાય તો ભવિષ્યમાં પણ ફરી પ્રોબ્લેમ ના થાય એના સોલ્યુશન સાથે કામ કરી રહ્યા છે. વિઝન એમનું છે. દરેકે દરેક સ્ટેજે એમણે વિઝન સાથે કામ કર્યું. તો આજે આની અંદર ખૂબ મોટા કામો હું તમને જે વિઝન એમનું છે તમને કહું તો આજે વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક ગુજરાતમાં બની રહ્યો છે. સૌથી મોટો, વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ, એશિયાનું સૌથી મોટું ગ્રીનફિલ્ડ સિટી એ આપણા ગુજરાતમાં ધોલેરા બની રહ્યું છે. ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે સુરત ચેન્નઈ એ આપણા ગુજરાતમાંથી શરૂ થઈ રહ્યો છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય નાણાકીય કેન્દ્ર એ ગિફ્ટ સિટી એ આપણા ગુજરાતમાં છે. અને બુલેટ ટ્રેન તો ખરી જ, અમદાવાદથી બોમ્બે, એ શરૂ થશે ટૂંકા ગાળામાં. આ કેટલું વિઝન, કેટલી રીતે આગળ વધવાનું. હમણાં ગઈકાલે જ આપણા ત્યાં જે જાહેરાત થઈ, યુનાઇટેડ નેશન્સની સંસ્થાએ, યુનેસ્કોએ દિવાળીના પર્વને અમૃત વારસા તરીકે જાહેરાત કરી છે.
અને આના પહેલા આપણા ગરબાને પણ આ ગૌરવ મળી ચૂક્યું છે. પહેલા કોઈ કોઈ આપણી સામે જોવા તૈયાર નતા, આપણે શું કરીએ છીએ. અત્યારે તો શબ્દ સ માન્ય વડાપ્રધાન શ્રી ગમે તારે બોલતા હોય તો આખું દુનિયા સાંભળતી હોય કે એક શબ્દ ને એનું શબ્દનું વજન કેટલું, બધા સાંભળે આરામથી. અને જેને આંખ બતાવવાની હોય તો આંખ બતાવી છે, અને ના સાંભળવાનું તો ના સાંભળવાનું, ને ના ગાંઠવાનું તો ના જ ગાંઠવાનું. એ તાકાત ઊભી કરી છે. અને કોઈ આપણને પહેલાં આપણે ખાલી ફક્ત ને ફક્ત એકલું પાકિસ્તાન પાકિસ્તાન જ કરતા હતા એમ, પાકિસ્તાનથી આગળ કોઈ દેશ સાથે આપણી મગજમારી જ નહીં. એટલે હવે એમાં શું છે કે સામેવાળા સામેવાળો કયો બળિયો હોય એનું નામ બળિયા તરીકે દેવાતું હોય ને એની સામે બાદ ભીડો તારા આપણી તાકાત ખબર પડે ને. એમાં આ આ બધાનો એમાં સાથ અને સહકાર છે. માન્ય વડાપ્રધાનશ્રીના આપના ઉપર ખૂબ ભરોસો છે અને એ ભરોસો આપણા બધાનો ભરોસો એમનામાં છે, એ વિશ્વાસ આપણે એમને આપીએ છીએ, એટલે એ ડબલ તાકાતથી આજે આપણા દેશને આગળ વધારી રહ્યા છે. અને એ આત્મનિર્ભરતા માટે આપણે આપણે આપણું જે છે ભારત દેશમાં બનેલી વસ્તુનો ઉપયોગ વધુને વધુ થાય એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એમાં આપ સૌનો સાથ અને સહકાર મળ્યો અને એટલે આપણે કોઈની બી સાથે, આજે આટલો મોટો દેશ છે, આપણને કોઈ શેના માટે બીવડાવી શકે? એ પુરવાર કરી દીધું માન્ય વડાપ્રધાનશ્રીએ. ના, અમે અમારી રીતે જ તમારી સાથે રહીશું ભાઈ, તમારી રીતે અમારી સાથે નહીં. સ્વદેશી માટેનો પ્રયત્ન આજે અહીંયા પણ એક મેળો, આજે સ્વદેશી મેળો શરૂ કરવાના છે. એમાં મહિલા એટલે કે સ્વસહાય જૂથ એમાં ખૂબ મોટો ભાગ લેતા હોય છે. પહેલાં કોર્પોરેશન લેવલે હતા, હવે આ બધા જિલ્લા લેવલે આ મેળા આજથી શરૂ થઈને ત્રેવીસમી ડિસેમ્બર સુધીની યોજાવાના છે. અને એની અંદર પણ આપણી સ્વદેશી વસ્તુઓ અને વસ્તુઓ લોકો સુધી પહોંચે, નાની નાની જે સ્વસહાય જૂથો બનાવે અને એ પ્રોડક્ટ છેક સુધી પહોંચે એના માટેનો પ્રયત્ન છે. અને આ પણ આપણા માટે કે ભાઈ આ દરેક વસ્તુ સરકાર જે કરતી હોય, ઘણી વખત આપણને એમ હોય કે ભાઈ સરકાર કરે તો સરકારમાં શું હોય એમ. પણ અત્યારે તમે જુઓ તો સરકાર તમને માટે, તમને શું ફાયદો થાય, કેવી રીતે ફાયદો થાય એના માટે નાની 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 વસ્તુઓમાં પણ ધ્યાન રાખી અને તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે. પણ તમારે આ બધા જે મેળા થાય તો અમે એક વખત આંટો મારો તો તમને ખબર પડે કે બહેનો નાના નાના જૂથમાં કેટલું સારું કામ કરી રહ્યા છે, ખૂબ સારું કામ કરી રહ્યા છે. હમણાં હું એક સ્ટાર્ટઅપ બહેનોનું જોતો હતો તો એ કેળ કેળ ઉગે ને કેળ, તો કેળના જ્યારે કેળ થઈ રહે એટલે પછી એને કાપીને બહાર નાખો તો એને ઉપાડવાની એ બહુ મોટી મજૂરી થાય. તો એની અંદરથી એમણે ફેબ્રિક બનાવી અને વસ્ત્ર બનાવવાનું શરૂ કર્યું છે. બોલો, બહેનોએ સ્ટાર્ટઅપ કરેલું છે. એટલે ખૂબ સારી રીતે આપણા યુવાનો પણ અત્યારે ખૂબ આ અત્યારે આજે અમે અહીંયાથી આવ્યા ત્યારે સામે એક ખૂબ સારો શિક્ષણ ખાતાએ અને કલેક્ટરશ્રીએ ઇનિશિયેટિવ લઈ અને એક આયોજન કર્યું હતું. નોબલ પ્રાઇઝ જેને જેને મળ્યા હોય એના માટે એમણે શેના માટે નોબલ પ્રાઇઝ મળ્યા છે છોકરાઓ જાણે, આપણે પણ જાણી શકીએ. ઘણી વસ્તુ આપણને ખબર ના હોય એ વસ્તુ પણ આજે અહીંયા જાણવા મળે એવું સરસ. અહીંયા જતા જેને ઈચ્છા હોય, યુવાનો હોય તો ખાસ જોતા જજો, ખૂબ સારું છે કે કઈ વસ્તુ કોણે શોધી, એના માનવજાત ઉપર કેવી રીતે અસરો થઈ અને આપણને શું લાભ થયો એ બધું આની અંદર તમને જોવા મળે એવું છે. અને આપણા સાયન્ટિસ્ટ, ભારત દેશના સાયન્ટિસ્ટોએ શું શોધખોળ કરી છે એ બધું જ એની અંદર છે. આ છોકરાઓ માટે ખૂબ સારું ઇનિશિયેટિવ છે. એટલે એમને પણ ખૂબ ખૂબ કલેક્ટરને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું. અને જે આપણે બે હજાર સત્યાવીસમાં સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવું છે, તો વિકસિત ભારત માટે આજે તમે બધા અહીંયા આપણને બધાને એમ થાય કે ભાઈ આપણે ભારત દેશ આઝાદી વખતે તો આપણને કોઈને ચાન્સ એનીમાંથી કોને મળ્યો હશે, કદાચ બહુ ઓછાને આઝાદી માટે લડવાનું ભારત માટે આપણને મળ્યું હોય, પણ હવે ભારત માટે જીવવાનો ચાન્સ મળ્યો છે ને આપણને કે ભારત માટે જીવી બતાવીએ, રાષ્ટ્ર પ્રેમ સાથે જીવી બતાવીએ, તો એના માટે આપણે શું શું કરી શકાય કે ભાઈ આપણે દરેક વસ્તુમાં પૈસા ખર્ચો કરવો એવું જરૂરી નથી, પણ વગર પૈસે શું શું કરી શકાય, એમાં કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એવા નવ સંકલ્પો માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યા છે. અને એ જો નવ સંકલ્પોમાંથી આપણાથી જે થાય, એક થાય, બે થાય, ત્રણ થાય, એ બધું જ દેશ માટે છે અને એ દેશ માટે ઉપયોગી છે. એટલે આપણે દેશને કંઈક કામ આવ્યા હોય એવું લાગે એમ છે. હમણાં જ શંકરભાઈ સાહેબ ત્યાં ગયા હશે, એવોર્ડ લઈને આવ્યા કે ભાઈ વરસાદનું પાણી જમીનમાં ઉતારવા માટે ડેરી તરીકે એમણે ખૂબ મોટું સારું ઇનિશિયેટિવ લીધું, એનો એવોર્ડ એમને કે ભાઈ વરસાદ અને વરસાદનું પાણી કેવી રીતે આપણે જેટલું વાપરવું હોય એટલું બધું પાણી વાપરવાની છૂટ જ છે, પણ ભવિષ્યનો વિચાર કેવી રીતે થઈ શકે? તો ભવિષ્યના વિચાર માટે આપણે માન્ય વડાપ્રધાનશ્રીએ કેચ the rain, એટલે કે વરસાદનું પાણી, સીમનું પાણી સીમમાં કેવી રીતે રહે, જ્યાં આંગાડી તળાવ ભરાતું તળાવ ભરીએ, તળાવ ભર્યા પછી પણ વધે તો એ જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનો પ્રયત્ન કરવાની વાત છે. એના માટે એમણે ખૂબ સારું ઇનિશિયેટિવ લીધું છે અને બધા ધારાસભ્યોને પચાસ પચાસ લાખ રૂપિયા આના માટે આપ્યા છે કે તમારે ક્યાંય તમે બતાવો કે ભાઈ અહીંયા ખૂબ પાણી ભરાય છે તો ત્યાં આંગાડી આ એક રિવર્સેબલ ચાર્જેબલ પેલું બનાવી દો બોર, તો એ તમારે પાણી બધું જમીનમાં ઉતરે. બાકી તો આ નાના નાના ખાડાથી પણ સારું એવું પાણી ઉતરતું હોય છે. દરેકના ખેતરમાં એક બનાવી દો તોય ખૂબ સારું છે. એક પેડ માં કે નામ, એક ઝાડ આપણે ઉગાડી શકીએ. ગ્લોબલ વોર્મિંગની આપણને ખબર છે કે કેવી રીતે અત્યારે વરસાદની પેટર્ન બદલાઈ ગઈ છે. ગમે ત્યારે એક જ બાજુ વરસાદ પડે ને એક સામટો પડી જાય, તમે કેવી રીતે હેરાનગતિ કેટલી થઈ જાય. ઠંડી એટલી પડવાની છે, ગરમી એટલી પડતી હોય છે, આ બધામાંથી બહાર નીકળવાનો ઉપાય શું? તો આપણે જેટલું ગ્રીન કવર વધારીશું એટલો આપણને ફાયદો છે. તો આ માટે પણ એક પેડ મા કે નામ આપણને એક વૃક્ષારોપણ છે. સ્વચ્છતામાં તો આપણે બધા એકબીજાને સહકાર આપીએ જ જોઈએ અને એમાં આપી શકાય એવું જ છે. એટલે સ્વચ્છતા માટે પણ આપણે બધાએ એક સ્વીકારવું જોઈએ, આપણને આપણી આદત જ બની જવી જોઈએ કે આપણે સ્વચ્છતા રાખવી છે. અને એ તો સામેવાળાનું જોઈશું કે કચરો પડેલો જોઈશું ને આપણે કચરો નાખીશું તો એમાં આપણામાં સુધાર નહીં આવે. પણ કચરો પડ્યો હોય તો આપણે ક્યાં નાખવો જોઈએ એનો વિચાર કરીને જો આગળ વધીશું તો જ એની અંદર બધાને લાભ થવાનો છે. એટલે આવા નવ સંકલ્પો છે. કુદરતી ખેતી એટલે નેચરલ ફાર્મિંગ, ગાય આધારિત ખેતી કરો, કારણ કે જે પ્રમાણે રાસાયણનો ઉપયોગ થાય છે એમાં જમીનનું સ્વાસ્થ્ય બગડે છે અને આપણું સ્વાસ્થ્ય બગડે છે. એટલે ભવિષ્ય માટે આ નેચરલ ફાર્મિંગ પર જયા વગર આપણે ચાલવાનું નથી. તો આજથી કેમ નહીં, આવતીકાલે જવું એના કરતાં આજથી તો બધાનું ભવિષ્યમાં ભવિષ્યનું આપણું સ્વાસ્થ્ય સુધરે ને આપણું જમીનનું સ્વાસ્થ્ય સુધરે એના માટેનો આ એક જ ઉપાય છે, સ્વાસ્થ્ય જીવનશૈલી અપનાવવી. યોગ અને રમતગમતને રોજિંદા જીવનનો હિસ્સો બનાવવો. હવે આ રોગ યોગ અને રમતગમત જે કરી શકે યોગ કરે, યોગ કરી શકે, જે રમતગમત રમી શકે રમત, પણ રોજ જીવનનો હિસ્સો બનાવે એમાં આપણા ફાયદામાં છે આમાં. બાકી તો માનનીય વડાપ્રધાનશ્રીએ ખૂબ સારી અત્યારે ભાગદોડવાળી જિંદગીમાં કશું ના કરી શકીએ અને બીમાર પડીએ તો આયુષ્યમાન કાર્ડ તો આપ્યું જ છે, એટલે બીજી ચિંતા ના કરતા.
અરે આ મોટી વાત છે, તમને લાગે આજે પણ જેની પાસે એક લાખ રૂપિયા કે પચાસ હજાર કે પાંચ હજારને તકલીફ છે ભાઈ, એના માટે પાંચ લાખ રૂપિયા અને ગુજરાત સરકાર દસ લાખ રૂપિયા આપે છે. આ માન્ય વડાપ્રધાનશ્રીનું એટલું મોટું ઇનિશિયેટિવ છે કે લગભગ આખા દેશમાં સૌથી વધારે શાંતિ થઈ ગઈ હતી આ કાળ ગજવામાં રહેવાથી. માંદગી એમને એમ જતી રહી, ટેન્શન મુક્ત થઈ ગયો માણસ કે કંઈ તકલીફ નહીં પડે, કદાચ કંઈક થયું તો છે કાર્ડ. અને એકલી સરકારી હોસ્પિટલ નહીં, પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ આ કાર્ડ ચાલે છે, એટલે તમારે જ્યાં તમને નજીક પડે ત્યાં કાર્ડનો ઉપયોગ કરીને તમારું સ્વાસ્થ્ય સુધારી શકો છો. અને જેની પાસે વ્યવસ્થા હોય એ ગરીબોને મદદ કરો. આવા નવ સંકલ્પો છે, એટલે આજે તો વિકાસની સાથે સાથે આ નવ સંકલ્પોમાં પણ આપણો સાથ અને સહકાર હશે તો આપણે માન્ય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતમાં આપ સૌનો સાથ અને સહકાર મળે એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.